હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીસ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર પાલકના ભજીયાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, જેને પણ મેથીના ભજીયા ન ભાવતા હોય એ આ ભજીયા ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. પાલકના ભજીયા બનાવવા માટે મેં સૌથી પહેલાં 2 કપ જેટલા પાલકને એકદમ ઝીણો સુધારીને સરસ વોશ કરીને લઈ લીધો છે. તેને મિક્સિંગ બાઉલમાં એડ લઈશું. 1/4 કપ જેટલી લીલી ડુંગળીને એકદમ ઝીણી સુધારીને લઈ લીધી છે, તેને પણ એડ કરી લઈશું. 2થી 3 ચમચી જેટલું લીલું લસણ લીધું છે, ઝીણું કટ કરીને તેને પણ આપણે એડ કરી લઈશું. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ લઈ શકો છો. 2 તીખા લીલા મરચાં લીધા છે, તેને પણ એડ કરી લઈશું. 1 ચમચી અજમાને આપણે હાથથી ક્રશ કરીને એડ કરી લેવાનું છે, તો અજમો પચવામાં હળવો હોય છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી કાળા મરીનો પાવડર પણ એડ કરી લઈશું. સાથે સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લેવાનું છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે હાથેથી સરખી રીતે મિક્સ કરી લઈશું. હાથની મદદથી જ આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં બેસન એડ કરવાનું છે. તો મેં હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે અહીંયા 3 કપ જેટલું બેસન એડ કરી લઈશું. તો અહીંયા બેસન પણ એડ કરી લીધું છે. હવે આપણે બેસનની વચ્ચે આમ આવી રીતે ખાડો કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં 1/4 ચમચી જેટલું ખાવાનો સોડા એડ કરી લઈશું અને અડધા લીંબુનો રસ એડ કરીને સોડાને એક્ટિવેટ કરી લઈશું. સોડા આપણો સરસ રીતે એક્ટિવેટ થઈ જાય ત્યારબાદ આપણે બધી જ વસ્તુને ફરીથી હાથની મદદથી મિક્સ કરી લેવાની છે. તો આ જ રીતે તમે જોઈ શકો છો, આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવું ભજીયાનું બેટર તૈયાર કરી લઈશું. તો આપણે પાણી થોડું થોડું જ એડ કરતા જઈશું અને તેને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરતા જઈશું. તો આ જ રીતે આપણે તેને મિક્સ કરવાનું છે, જેથી પાલક અને બેસન સારી રીતે મિક્સ થઈ જાય, સાથે સાથે પણ મસાલા પણ મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ જ રીતનું બેટર રાખવાનું છે, જેથી આપણો અને થોડી હળવી રીતે મિક્સ કરશું, જેથી આપણો સોડા પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને આપણા ભજીયા એકદમ ફૂલેલા અને જાળીદાર બનીને તૈયાર થઈ જાય. તો આપણું બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને વધારે સમય સુધી મૂકી નથી રાખવાનું, તેને ભજીયા તરત જ પાડી લેવાના છે. તો મેં અહીંયા તેલ પહેલાંથી ગરમ કરવા મૂકી રાખ્યું હતું. તો આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે જે રીતના ભજીયા જોવે છે એનાથી થોડી નાની સાઇઝના આપણે ભજીયા કઢાઈમાં ઉતારી લઈશું. જેટલા સમાય એટલા આપણા બધા ભજીયા કઢાઈમાં ઉતારી લઈશું.
ત્યારબાદ 2 મિનિટ પછી આપણે ભજીયાને ઝારાની મદદથી પલટાવવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો ભજીયાને તળાવતા વધારે સમય નથી લાગતો અને ભજીયા ખૂબ જલ્દી ક્રિસ્પી થઈ જાય છે. એ માટે આપણે તેને તરત જ પલટાવતા રહીશું અને આ રીતે એને પલટાવતા જતાં 3થી 4 મિનિટ સુધી ફ્રાય થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા 3થી 4 મિનિટ જેવું સમય થઈ ગયો છે અને આપણા ભજીયા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો આપણે ઝારામાં બધા જ ભજીયાને બહાર કાઢીને તેલ સારી રીતે નિતારીને એક વાસણમાં કાઢી લઈશું અને સેમ રીતે આપણે બીજા ભજીયા પણ ફ્રાય કરી લઈશું. તો તમે ભજીયાને કઢી કે પછી મરચાં, ડુંગળી કે ચટણી સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં લીલા મરચાં સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, બન્યા છે ને આપણા ભજીયા એકદમ ટેસ્ટી, સાથે સાથે એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો અને આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.